તો દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ ક્રિયા કરવા માટેની તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. તો જે જગ્યા ઉપર પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ ક્રિયા થવાની છે તે ઓટલાને આસપાસના દ્રશ્યો આપ જોઈ શકો છો. ત્યાં આગળ અંતિમ ક્રિયાની તૈયારીઓ હાલમાં ચાલી રહી છે.
રોડ બંધ કરી નાખ્યા છે. પાર્કિંગની અલગ સુવિધા કરવામાં આવી છે, જેથી ભક્તોને અહીં ભાવિ ભક્તો
તો પ્રમુખ સ્વામી મહારાજની અંતિમ ક્રિયા 3 વાગે કરવામાં આવશે. તો હાલમાં અહીં બધી તૈયારી ચાલી રહી છે. તો મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનની સમક્ષમાં જ આ જગ્યા બનાવવામાં આવી છે કે જ્યાં તેમની અંતિમ ક્રિયા થવાની છે. તો અંત્યેષ્ટિ પહેલાની આ તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મોટી સંખ્યામાં અહીં ભક્તો ઉમટી પડ્યા છે. સવારથી જ ભક્તો અહીં ઉમટી રહ્યા છે.